આજે વહેલી સવારે જમ્મુ કાશ્મીર, લદ્દાખમાં ધરા ધ્રુજી ઉઠી હતી. રાષ્ટ્રીય ભૂકંપ વિજ્ઞાન કેન્દ્રના જણાવ્યા અનુસાર ભૂકંપના આંચકા વહેલી સવારે લગભગ 4:33 અનુભવાયા હતા. તેનું કેન્દ્ર સપાટીથી 5 કિલોમીટર ઊંડે હોવાની જાણકારી મળી છે. ત્યારે મળતી માહિતી અનુસાર મંગળવારે વહેલી સવારે જ જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં પણ ભૂકંપનો આંચકો આવતા લોકો ફફડી ગયા હતા. તેની તીવ્રતા 3.7 નોંધાઈ હતી. તો નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ આ માહિતી આપી હતી. આ ભૂકંપના આંચકા રાત્રે 1:10 5 કિલોમીટરની ઊંડાઈએ અનુભવાયા હતા. ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરમાં અવારનવાર ભૂકંપના આંચકા અનુભવાતા હોય છે. જો કે આજે વહેલી સવારે અનુભવાયા આંચકા તો હજુ સુધી કોઈ પણ નુકસાન કે જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.